પારડીના ગોયમા ગામે મોંઘીદાટ લક્ઝરિયસ ઓડી કારમાં રૂપિયા એક પોઈન્ટ એકાવન લાખનો દારૂનો જથ્થો ઝડપાયો. પારડીના ગોયમા ગામે મોંઘીદાટ લક્ઝરિયસ ઓડી કારમાં રૂપિયા એક પોઈન્ટ એકાવન લાખનો દારૂનો જથ્થો સેલવાસથી નવસારી તરફ લઈ જતા પોલીસે ઝડપી પાડ્યો હતો. વલસાડ એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મળેલ બાતમીના આધારે પારડી તાલુકાના ગોયમા ગામે જલારામ મંદિર પાસે વોચ ગોઠવી હતી. તે દરમિયાન વગર નંબરની ઓડી કાર આવતા પોલીસે રોકવાનો ઇશારો કરતા બુટલેગરે કાર હંકારી મૂકી હતી, જેનો પોલીસે ફિલ્મી ઢબે પીછો કરતા બુટલેગરોએ આસમા રોડ ઉપર હંકારી ગોયમા રાબડી રોડ ઉપર ઊભી રાખી કારમાં સવાર બે બુટલેગર ફરાર થઈ ગયા હતા. પોલીસે કારમાં તપાસ કરતા દારૂની બોટલ નંગ બારસો બાર, જેની કિંમત રૂપિયા એક પોઈન્ટ એકાવન લાખનો જથ્થો ઝડપી પાડ્યો હતો અને ઓડી કાર ચાલક સુજીત ઉર્ફે સુજ્યો હર્ષદભાઈ પટેલ, રહેવાસી ગોયમા, તાલુકો પારડી અને કેયુર રોહિતભાઈ ભંડારી, રહેવાસી બારડોલી, સુરત, બંને બુટલેગર ભાગી છૂટતા પોલીસે વોન્ટેડ બતાવ્યા હતા અને દારૂનો જથ્થો, મોબાઈલ સહિત કુલ રૂપિયા અગિયાર પોઈન્ટ એકાવન લાખનો મુદ્દામાલ કબજે કરી પારડી પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.